ગુજરાતભરમાં સ્માર્ટ મીટરના વિરોધમાં આપ પાર્ટી કૂદી. રાજ્યમાં ચોથી જૂન સુધીમાં સ્માર્ટ મીટરનો પ્રોજેક્ટ નહીં અટકે તો આપની સિગ્નેચર કેમ્પેનની ચીમકી.
સ્માર્ટ મીટર એક લૂંટ મીટર છે. ગુજરાતમાં સ્માર્ટ મીટરના નામે ભાજપે આખું પ્લાનિંગ કર્યું છે કે કઈ રીતે અબજો ખરબો રૂપિયા નાગરિકોના ખિસ્સામાંથી સેરવી લેવામાં આવે. મને લાગે છે કે જે એક્સપર્ટ છે, જેણે આ સ્માર્ટ મીટરો વેચ્યા છે, પધરાવ્યા છે નરેન્દ્રભાઈને, અને નરેન્દ્રભાઈ આખી યોજના કરી છે, એની પાછળ માત્ર ને માત્ર એ જ કારણ છે કે કઈ રીતે તમારા ખિસ્સામાંથી એડવાન્સમાં ખિસ્સા ખંખેરી શકાય વીજળીના માન. હવે ખબર છે કે વીજળી વગર તો કોઈ નથી રહી શકતું. અહીંયા પણ માન લો કે એસી કે પંખા વગર આપણે થોડી વાર પણ બેસી નથી શકતા. એટલે સ્થિતિ જીવન જરૂરિયાત બની છે ત્યારે આ ભાજપે આ મોટું એક ષડયંત્ર કર્યું છે. આમ આદમી પાર્ટી આ સ્માર્ટ મીટરોનો વિરોધ કરી રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.